મેટ્રોના વાયર ચોરીનું આંતરરાજ્ય કૌભાંડ નીકળ્યું છે. મેટ્રોના વાયર ચોરીનો ગાંધીનગર એલસીબીએ ભેદ ઉકેલ્યો છે. 15 સભ્યોની આંતરરાજ્ય ગેંગના 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ગાંધીનગર અને અમદાવાદના મેટ્રોના કોપર વાયરની ચોરી થઈ હતી. આરોપીઓ મુસાફરોના વેશમાં ચોરી કરી ફરાર થઈ જતા હતા. આરોપીઓએ મેટ્રોમાં 9 જેટલી ચોરી કરી હોવાનું કબૂલ્યું છે. આરોપીઓ અન્ય રાજ્યમાં પણ ચોરીને અંજામ આપતા હતા. આરોપીઓ સામે 100 જેટલા ગુના દાખલ થયેલા છે. પુણે, ભોપાલ સહિતના શહેરોમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. આરોપીઓ મેટ્રો સિટીમાં 15 દિવસથી 1 મહિના સુધી રોકાય છે. મેટ્રોમાં બેસી આરોપીઓ રેકી કર્યા બાદ ચોરી કરતા હતા. એલસીબીની ટીમે આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.
સર, એ ગેંગની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગ દેશભરમાં ચોરી કરતી હતી. ક્યાંથી પકડાઈ અને શું નામ છે આ ગેંગનું?
મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી વાયર કાપીને ચોરી કરતા એક મોટું ગેંગને ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ. આ મોટું ગેંગ આંતરરાજ્યમાં, મતલબ ઘણી બધી રાજ્યોમાં કામ કરતા હતા અને કુલ મળીને લગભગ 100થી ઉપર ગુનામાં આ લોકો સંડોવાયેલ છે. ખાસ કરીને ગુજરાતમાં જો આ મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી 3 ગુના દાખલ થયેલ છે, એક કોબામાં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન, એક વેજલપુરમાં અને ત્રીજું શાહપુરમાં. આ ત્રણેય ગુના આ ગેંગ દ્વારા કરવામાં આવેલ અને એની અલાવા લગભગ દિલ્હીમાં 14 ગુના, પુણેમાં 12 ગુના, બોમ્બે પનવેલમાં 6 ગુના, એને અલાવા ભોપાલ અને ઇન્ડોરમાં પણ એની ગુના દાખલ કરવામાં આવેલ છે. અને કુલ મળીને અત્યાર સુધી પોલીસ પાસે 35 ગુનાની ઇન્ફોર્મેશન આવેલ છે અને ઘણી બધા હજુ નીકળવાની શક્યતા છે અને કુલ મળીને 100ને આસપાસ ગુના ડિટેક્ટ થશે. આમાં એક ટીમ દિલ્હી દ્વારા પણ મોકલવામાં આવેલ છે, એ ટીમ પણ પૂછપરછ ચાલુ છે. એની પાસે લગભગ 101 અનડિટેક્ટ એફઆઈઆર છે, તો એનીમાંથી ઘણી બધા ગુના આમાં ડિટેક્ટ થવાની શક્યતા છે. એ ગેંગની એમો એવી રીતે છે કે એ લોકો જ્યાં જ્યાં મેટ્રો સ્ટેશન્સ છે, મેટ્રો ટ્રેન છે, આ શહેરોમાં જાય છે અને આ શહેરોમાં લગભગ 15 દિન, 1 મહિના, 2 મહિના રોકાયેલ છે. એક ગેંગમાં લગભગ 12થી 13 લોકો હોય છે. દર વખતે ગેંગના મેમ્બર્સ બદલાય છે અને 4-5 કોમન મેમ્બર્સ હોય છે. આ 4-5 મેમ્બર્સ ગેંગ ઓપરેટ કરતા હોય છે અને એ બાર મજદૂર, બાકી મજદૂર આવે છે, ગુના કરતા પહેલા ગુના કરીને પછી મુદ્દામાલ લઈને વાપસ જતા રહે છે. તો એવી રીતે એ લગભગ મેં કીધું કે બોમ્બે, ભોપાલ, પુણે અલગ અલગ જગ્યા પે ગુના કિયા હૈ. સેમ આપણા જગ્યા પણ અમદાવાદમાં પણ શાહપુરમાં જો ગુના દાખલ હુઆ હૈ, વેજલપુર में उसका તુરંત મુદ્દામાલ વાપસ લઈને ગયા અને આ ગુનામાં પણ જે દિવસે પોલીસ પકડા એ દિવસ, મતલબ કાલે જ્યારે પોલીસ પકડા તો ये મુદ્દામાલ લેકે વાપસ જાને વાલે थे, તબ ઇનકો પોલીસ પકડે थे.